હેલો દોસ્તો, અત્યારે અમે આવ્યા છીએ આ ઝંડ હનુમાન મંદિર. તો આપ જોઈ રહ્યા છો, તો અત્યારે આપણે જવાનું છે ઝંડ હનુમાન મંદિરે. ત્યાં ભીમની ઘંટી છે તે જોવાની છે અને અર્જુને પાતાળમાંથી તીર મારી અને પાણી કાઢ્યું તે જોવાનું છે. અને અહીં પાંડવો વખતના બહુ 5000 જૂના અવશેષ છે તે પણ જોવાનું છે. તો ચાલો આપણે જઈએ આ ઝંડ હનુમાન મંદિરે દર્શન કરવા.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઝંડ હનુમાન મંદિરે અને હવે આપણે આ ઝંડ હનુમાન દાદાના દર્શન કરવા ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ. અને આપને જણાવી દઈએ કે આ એક આદિવાસી વિસ્તાર છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. ઝંડ હનુમાન મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ઝંડ હનુમાન મંદિરના પગથિયા અમે ચડી રહ્યા છીએ. આગળ જતા ઝંડ હનુમાન મંદિરના દર્શન થશે. અહીં આદિવાસીઓ ઘણા લોકો અહીં દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અને આગળ આપ જોઈ રહ્યા છો, ઘણા ખરા દર્શનાર્થીઓ દર્શન કરવા જઈ રહ્યા છે. અને અહીં ઝંડ હનુમાન મંદિરના અંદર
આપ અત્યારે જોઈ રહ્યા છો, આ છે ઝંડ હનુમાન દાદા, જે આપ દર્શન કરી રહ્યા છો. તે 18 ફૂટ ઊંચી છે, જેમના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. જય હનુમાન દાદા. અને હવે આપણે આગળ જઈશું.
અને આગળ જતા અહીં એક ભોળાનાથનું મંદિર છે, જે આપ જોઈ રહ્યા છો. આ મંદિરની અંદર અત્યારે આપણે ભોળાનાથના દર્શન કરી રહ્યા છીએ.
અને હવે આપ જોઈ રહ્યા છો, આ પિકનિક સ્થળ નથી, લોકશ્રદ્ધા કેન્દ્ર છે. તેમના નૈતિક વાતાવરણને શાંતિથી જાળવીએ. તો ચાલો જઈએ આ વનવાસની મુલાકાતે.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો, અહીં એક બોર્ડ મારેલું છે.
વનવાસ દરમિયાન દ્રૌપદીને ત્રસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું હતું. ત્યાં છે જગ્યા છે. તો રાજુભાઈ, જગ્યા બતાવો તો છે અંદર.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો આ એ કુંડ છે. અહીં અર્જુને બાણ મારી અને પાતાળમાંથી પાણી કાઢ્યું હતું, તે આપ જોઈ શકો છો. રાજુભાઈ સાહેબ બતાવો તો. તો અત્યારે આપ જોઈ રહ્યા છો આ કુંડ છે અને આ કુંડ આખે આખો ભર્યો છે અને આ કુંડ અત્યારે પાણી એટલું સલોસલ ભર્યું છે અને આ કુંડનું પાણી અહીંથી બહાર જઈ રહ્યું છે, જે આપ જોઈ શકો છો. આ અત્યારે અહીંથી જોઈ શકો છો બહાર જઈ રહ્યું છે.
અને હવે આપણે આ જાંબુઘોડા અભયારણ્ય વિસ્તારમાં આગળ વધી રહ્યા છીએ. ત્યાં શું છે તે આપણે જવાનું છે. અહીંથી આગળ જતાં ભીમની ઘંટી તરફ જવાનો રસ્તો છે. તો ચાલો આપણે ભીમની ઘંટીએ જઈએ.
તો દોસ્તો, અત્યારે અમે છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલું આ ઝંડ હનુમાન મંદિર છે, જે અમે દર્શન કરવા જઈ રહ્યા છે. અત્યારે જે ભીમની ઘંટી છે તે ભીમની ઘંટીએ અત્યારે જઈ રહ્યા છીએ. તો જોતા રહેજો આ વિડીયો. તો અત્યારે આપ જોઈ રહ્યા છો પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા, તે ભીમની ઘંટી આપણે જવાનું છે. તો આ બાજુ જે આપ જોઈ શકો છો તે ભીમની ઘંટી છે. તો ચાલો જઈએ આ બાજુ ભીમની ઘંટી.
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભીમની ઘંટીએ, જે અત્યારે આપ જઈ રહ્યા છો.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો આ છે ભીમની ઘંટી, જે પાંડવ વનવાસ દરમિયાન અહીં અનાજ દળતા હતા. તો આપ જોઈ શકો છો. તો હવે આપણે આગળ જવાનું છે, તો ચલો જઈએ આગળ. તો અત્યારે આપણે આ રસ્તામાં જઈ રહ્યા છો. અહીં ચારે બાજુ વનવગડાની અંદર એક 5000 વર્ષ પહેલાનું આ પ્રતિમા આપ જોઈ શકો છો. તો આ આગળ જતા અહીં એક બીજી પ્રતિમા આવે છે, જે આ પ્રતિમા કેટલા હજાર વર્ષો પહેલાંની છે એ ખબર નથી. અને આગળ જતા અમે એવું સાંભળ્યું છે કે બહુ જૂનું એક મંદિર છે. તો આ મંદિરે આપણે જવાનું છે. તો ચાલો જઈએ આ મંદિરના દર્શન કરવા. અને આ અત્યારે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. તો અહીંયા એક પથ્થર છે જે આપ જોઈ રહ્યા છો, હજારો વર્ષ પહેલાંની આ મૂર્તિ છે.
અને આગળ જતા અહીં એક બીજી મૂર્તિ આપને પથ્થર જોવા મળે છે, જે આપ જોઈ શકો છો. તો આ જંગલની અંદર અનેક રહસ્ય છુપાયેલા છે, જે આપને ખબર પણ નથી નહીં હોય કે મહાભારત વખતના અહીં કેટલાક અવશેષ અહીંયા હાલમાં મોજૂદ છે, જે મેં તમને બતાવ્યા હતા.
અને હવે આપ જોઈ રહ્યા છો આ ઝાડની નીચે બહુત અતિશય પુરાણી ભગવાનની પ્રતિમા આપ અત્યારે જોઈ રહ્યા છો, જે પાંડવો દ્વારા વનવાસ દરમિયાન અહીં આ ભગવાનની પૂજાપાઠ કરતા હશે એવું જણાઈ રહ્યું છે. અને અત્યારે અહીં ખંડેર હાલતમાં, જર્જરિત હાલતમાં અહીં જોવા મળે છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો.
અને અહીં એક હનુમાન દાદાના આપને દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે જોઈ શકો છો. એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા આ હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરી હશે. અહીં બાજુમાં એક ગણપતિ દાદાની મૂર્તિ છે, બહુ પુરાણી પથ્થર પણ અહીં જોવા મળે છે.
પાછળ એમ પોતાની હાલ.
અને આપ અત્યારે જે પાછળ જોઈ રહ્યા છો તે એક બહુ હજારો વર્ષો પહેલાંનું મંદિર છે, જે કેટલા વર્ષોનું હશે એ ખબર નથી, પણ અહીં મંદિર અત્યારે પડી ગયેલું છે, તે અત્યારે અંદાજ ન કહી શકાય એટલે આ જૂનું મંદિર છે. આ વનવગડાની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો.
આ મંદિર કેટલા વર્ષો પહેલાંનું હશે? અત્યારે આપ જોઈ રહ્યા છો કેવી હાલતમાં આ ખંડેર મંદિર જોવા મળે છે. અને હવે હું તમને આ મંદિરનો ઉપરનો ભાગ બતાવવા જઈ રહ્યો છું. કેટલી જૂની કલાકૃત આપને જોવા મળે છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો.
આ કેટલા હજારો વર્ષો પહેલાંનું છે એ કોઈ અંદાજ માંડી શકાય તેમ નથી. એ અત્યારે ખંડર હાલતમાં છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો.
અને અહીં મંદિરની અંદર હવે જો તો ચારેય બાજુ આવો વન વગડો છે.
અને અહીં એક
ભગવાનની પ્રતિમા છે, તે કયા ભગવાનની પ્રતિમા છે એ ખબર નથી, પણ એવું છે લાગે છે કે પાંડવો દ્વારા પાંડવો વખતની આ પથ્થર છે, ભગવાન જોઈ રહ્યા છે. અને અહીં આગળ જતા એક બીજી પ્રતિમા છે જે અત્યારે આપ જોઈ શકો છો. અહીં અતિશય જંગલની અંદર બહુ જૂનવાણી પથ્થર જોવા મળે છે, જે કયા ભગવાન છે એ ખબર પડતી નથી અહીં.
અને આગળ જતા રસ્તામાં કપિરાજ વાનર અહીં ખેલકૂદ કરી રહ્યા છે, જે આપને આ વનવગડાની અંદર આપ જોઈ રહ્યા છો. આ વાનર એકદમ શાંત સ્વભાવવાળા છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. અને અહીંની બાજુમાં અત્યારે આપ જોઈ રહ્યા છો એક ભગવાનની પ્રતિમા છે, જે આ વનવગડાની વચ્ચે છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો આ ઉપર ઝાડ છે અને ઝાડની નીચે એક મંદિર છે, જે બહુ પૌરાણિક મંદિર છે. જે મંદિરની આગળ ઝાડની થળિયાથી મંદિરનો દરવાજો બની ગયો છે, તે આપ જોઈ શકો છો. અને અંદાજ પણ નહીં મારી શકો કે આ મંદિર કેટલા હજારો વર્ષ જૂનું હશે.
તો અત્યારે મેં તમને અર્જુને બાણ મારી અને પાતાળમાંથી પાણી કાઢ્યું તે કૂવાના દર્શન કરાવ્યા અને આગળ ભીમની ઘંટીના દર્શન કરાવ્યા અને પૌરાણિક મંદિરના દર્શન કરાવ્યા અને અહીં જૂના અવશેષના દર્શન કરાવ્યા. તો આ વિડીયો કેવો લાગ્યો તમે અમને કોમેન્ટમાં કહેજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા ભાઈ બહેનો, વડીલોને જય ભોળાનાથ.